નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મેડિકલ ડિગ્રી વિના આમ જનતાના આરોગ્ય સાથે ચેડા કરનાર બોગસ ડોક્ટરને ઝડપી લેતી અરવલ્લી જિલ્લા SOG police team. DK Vaghela, police inspector, SOG Aravalli મોડાસાના માર્ગદર્શન હેઠળ એસઓજી અરવલ્લી મોડાસા સ્ટાફના માણસો મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે નાની ચીચણ ગામે એક ઈસમ મેડિકલ ડિગ્રી વિના ગેરકાયદેસર રીતે એલોપેથિક દવા રાખી દર્દીઓની સારવાર કરે છે. જે હકીકત આધારે નાની ચીચણ ગામે જઈ તે જગ્યાએ એક ઈસમના નામે રોહિતકુમાર દીપસિંહ ચૌહાણ, રહે અરવલ્લી, નાની ચીચણ ગામે ભાડેથી રાખેલ મકાનમાં કોઈપણ જાતની મેડિકલ ડિગ્રી વગર ડૉક્ટર તરીકેની રૂપ ધારણ કરી બીમાર લોકોને તપાસી એલોપેથિક દવાઓ તથા ઇન્જેક્શન આપી બીમાર લોકોના સ્વાસ્થ્ય સાથે બેદરકારી ભર્યું કૃત્ય કરે છે. તે આરોપીને પકડી પાડી તેની વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરી અટકાયત કરવામાં આવેલ છે.